જસદણમાં રામનવમીના પર્વ નિમિત્તે મહિલા મંડળ દ્વારા શોભાયાત્રામાં ઉપસ્થિત રહેનારા ભાવિકો માટે શરબતની અનેરી વ્યવસ્થા કરી અને સેવાયજ્ઞ કર્યો. અગાઉ જૂનાગઢમાં પણ રવાડીમાં આ વ્યવસ્થા ઉપલબ્ધ કરી હતી. જસદણથી અમારા પ્રતિનિધિ રસિક વિસાવડિયા સાથે કેમેરામેન હિરેન ખરેડિયાનો એક વિસ્તૃત અહેવાલ. ભગવાન શ્રી રામના પાવનકારી જન્મદિવસ રામનવમીના શુભ પ્રસંગે ઠંડા પીણા શરબતના વિતરણનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જાગૃત જનસેવા મહિલા મંડળ અને રામ સેવા સેતુ સખી મંડળના ઉપક્રમે જૂનાગઢની ભવ્ય શોભાયાત્રામાં ઠંડા પીણાના શરબતનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં 3500 લોકોએ લાભ લીધો હતો. જૂનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયાએ પણ શુભેચ્છા પાઠવીને અભિનંદન પાઠવ્યા હતા. મહિલા ગ્રુપની માનવ સેવા પ્રોત્સાહન આપવા માટે ઓનલી ઇન્ડિયન વન મેન એનજીઓએ હાજરી આપી શરબત પાન કરી સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવેલ હતા. જેમાં પ્રમુખ સીમા મકવાણા, પ્રમુખ પૂજાબેન રાજપૂત, દર્શનાબેન રાજપૂત, ચાંદનીબેન પટેલ, ઉર્મિલા રાજપૂત, સ્વાતિબેન પટેલ, જલ્પાબેન પટેલ, ચાંદનીબેન રૂપારેલિયા, રાણીબેન ઓડેદરા સહિતના લોકોએ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને ભગવાન શ્રી રામનો જયઘોષ કરવામાં આવ્યો હતો.
રામનવમી નિમિત્તે અમે લોકો દ્વારા શરબત વિતરણનું આયોજન કરેલું હતું. એમાં 2500 3 જણા લોકોએ, 3000 લોકોએ લાભ લીધેલો હતો અને અમે હર હંમેશ એવી સેવાના કાર્યક્રમ કરતા રહીએ. પ્રાર્થના આપીને અમને આ સફળ કાર્યક્રમ અમારા રામસેતુ સેવા સખી મંડળના બહેનો અને જાગૃત સેવા મહિલા મંડળના બહેનો તમામે હાજરી આપી અને કાર્યક્રમને સફળ બનાવ્યો. જય શ્રી રામ. જય શ્રી રામ.